દોસ્તો, આ તમે જે પાણીનો ઢગલો થઈ ગયો છે, તમે જુઓ ખાલી કે આ વેસ્ટ થાય છે. આના માટે તમારે જો તમને મંદિરની વાત કરું તો પહેલાં એ તમને પાછળથી વાત કરીશ, પણ આ જે પાણીની જે બોટલો આવે છે એ તમે લાવવાનું બંધ કરો. અને જો લાવતા હોય, તમે માન્યું હોય તો એક બોટલ લાવો અને એના પછી તમે મીઠી પ્રસાદી અને લાવી શકો છો. મીઠી પ્રસાદી ગમે તે પેડા છે એવું બધું વસ્તુ લાવી શકો છો અને તમે પણ ઘરે થોડું લઈ શકો છો, તમારા પણ છોકરા ઘરની ફેમિલી ખાઈ શકે છે. આપ તમે બોટલ લાવો તો નોટી વેસ્ટ થાય છે અને બીજા લોકો જે પાણીના તરસાવે એવું તમે માનતા હોય તો એવું તમે એક બોટલ ચડાવી અને પ્રસાદ રૂપે બોટલ લાવતા હોય બધી, તો કોઈ પણ તરસું હોય વ્યક્તિને તમે પીવરાવો. કેમ કે ગરમીની હવે સામે જે મોસમ આવી રહી છે એના કારણે તમે પણ જો અહીંયા લાવતા હોય, જે માનતા માની હોય, તમે પણ આટલું કરો કે જો આટલો ઢગો થાય નહોતું પ્રદૂષણ ફેલાય અને પ્લાસ્ટિકના લીધે પ્રદૂષણ બધું વધતું જતું હોય અને આ નહોતી વેસ્ટ થતી હોય છે. એટલે ઘણા તમે આ જે લાવો તો એક બોટલ લાવો, વધારે કેન મત લાવો. જો આ બોટલો તમે જુઓ દોસ્તો કે જે અમુક અમુક લોકો જે એક એક કેન લાવતા હોય છે ને એક બોટલ ત્યાં આગળ ચડાવતા હોય છે અને બીજી બોટલોનું આખું કેન અહીંયા મૂકીને જતા રહેતા હોય છે. એના કારણે આ પ્રદૂષણ ફેલાતું હોય છે અને અમુક જે વધારે લાવતા હોય એ પણ મૂકીને જતા હોય છે. એટલે મારી નમ્ર વિનંતી છે અને જે અહીંયા જે સમાજ સેવકો હતા એમને પણ કીધું છે કે તમે વિડીયો બનાવો તો આટલું અમારું થોડું સાંભળજો કે અહીંયા બોટલો લાવો છો તો એ તમે ખાલી એક પૂરતી લાવો અને લાવતા હોય તો કોઈ પણ જે વ્યક્તિ હોય તરસા એ વ્યક્તિને તમે પીવરાવો તો એ એમનું, અને સામે ઉનાળો આવે છે એટલે પાણીની બહુ જરૂર પડશે, એટલે કે જે તરસો હોય એ વ્યક્તિને પીવરાવો. આ જે બાળ પૂર્વજ બનેલા છે એ જે તરસા હતા એ કારણે બાળ પૂર્વજ બન્યા છે. એટલે એટલી નમ્ર વિનંતી છે કે અને હા કે તમે બીજું કે લાવતા હોય તો એક જ બોટલ લાવો અને બીજી પ્રસાદી લાવો. તમે જુઓ ઢગલો ઠેઠો છે કે અમુક અમુક આ લોકો જો આખી આખી કેન લાવી દે છે ને એક બોટલનું ખાલી પીસ ચડાવી છે અને બીજી અહીંયા ખાલી પાણી મૂકી દેતા હોય, કોઈ ઘરે પ્રસાદી લઈ જતા નથી. એટલે આટલું આપણું એમ કેવું છે કે તમે લાવો તો એક બોટલ લાવો અને બીજી પ્રસાદી લાવો, જે મીઠી પેડા આવે છે, માવો આવે છે, એવું અનેકો જે કોઈક પબ્લિક ખાઈ શકે એવું લાવો. અને જો તમે એવું હોય તો તમારે બોટલ અહીંયા એક ચડાવી હોય તો અહીંયા લખેલું છે પાણીની બોટલ ચડાવવા માટે અહીંયા મળી જશે. જો તમારે 10 વાળી જોઈતી હોય તો મળી જશે, 20 વાળી જોઈતી હશે તોય મળી જશે. અહીંયા જે અહીંયા સરસ મજાનું જોઈ શકો છો કે અહીંયા લાગેલું છે જય શ્રી બાર પૂર્વ પાણી મંદિર. તમને મંદિરના પણ દર્શન કરી દેશું, તો બન્યા રહેજો બ્લોગના અંદર. દોસ્તો, આપણે ફાઇનલી અહીંયા એક બોટલ લઈ લીધી છે જે 10 રૂપિયાની છે. એટલે આપણે વધારે કેન લેતા નથી, કેમ કે જે બીજા લોકો જે તરસા હોય છે એ લોકોને પાવા આપણે પણ જે બીજા મંદિરે જવાનું છે, એટલે આપણે આ મંદિરે પહેલાં જે બાળ પૂર્વજ જે, અને એ પણ તમને કહી દઉં કે અહીંયા જે મંદિરે કેવી રીતે એમની જે આ બાળ પૂર્વજ બન્યા ત્યાં પહેલાં આપણે પાણી ચડાવી દઈએ. એટલે અહીંયા શું સાઈડમાં ચડાવી દઈએ. અહીંયા લેબડો છે સરસ મજાનો, એટલે આપણે અંદર મંદિરે પણ મસ્ત
પીવા માટે પીવો એટલે
આપણે અને આપણે શું આ પ્રસાદી ચડાવીને આપણે થોડા ઘણું ચાખી લઈએ.
અને આપણે અહીંયા શું શ્રદ્ધાળુઓએ નમ્ર વિનંતી કે દર્શન કર્યા બાદ સાઈડમાં જતા રહેવું, પાણી ચડાવવા પ્રસાદી લેવાય છે. એટલે અહીંયા પણ સૂચના લખેલી છે કે તમે પણ પ્રસાદી આપ્યા પછી તમે પણ પ્રસાદી લઈ શકો છો જે પાણીના રૂપે. તો આ મંદિરની જાણકારી કહી દઉં કે આ મંદિર જે બાળ પૂર્વજ કેવી રીતે બન્યા તમને કહી દઉં કે ઉનાળાની મોસમ હતી. ઉનાળાની મોસમમાં જે સામે એક જે અહીંયાથી જાન જાતી હતી, જાનના અંદર જે છોકરાઓ હતા, જે ફેમિલી હતી, એટલે એના લીધે જે સામે એક કાર હોય કે ગમે એવું વાહન જેવું હોય તે આવતું હતું. આ રિક્ષાને હડફેટમાં લીધું. એ હડફેટમાં લીધા પછી જે આ લોકોનું અકસ્માત થયું. અકસ્માતના લીધે જે છોકરાઓ હતા, ગરમીની મોસમ હતી, ગરમીની મોસમમાં જે એ લોકોને તરસ ખતરનાક લાગી, એટલે આ જગ્યાએ કોઈ એમને પાણી જે પાયું નહીં, કોઈ આજુબાજુ હતું નહીં, એ કારણે જે બાળ પૂર્વજ બન્યા હતા. બાળ પૂર્વજ બન્યા પછી અહીંયા ઘણી બધી પબ્લિક જે ચાલે છે ને ઘણી બધી પબ્લિક આવ્યા પછી જે પણ આવે છે એ લોકો શું કે અહીંયા પ્રસાદી ચડે છે બોટલની, એટલે એક આખું કેન લાવ્યા પછી આખી બોટલ જે અહીંયા એક બોટલ ચડાવે છે ને આખું કેન મૂકી દેતા હોય છે. એટલે ઘણાને નમ્ર વિનંતી, આગળ તમને કીધું છે કે લાવો તો એક જ બોટલ લાવવા નમ્ર વિનંતી. તો આ હતી એમની કહાની. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોના અંદર. તો જય હિન્દ, જય ભારતની. આવો તો અહીંયા મીઠી પ્રસાદી લાવવા નમ્ર વિનંતી.